સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ફરી તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં શહેર વિસ્તારમાં આવેલ મરી મસાલા વેચતી દુકાનોમાં સેમ્પલો લઈ તપાસ માટે મોકલાયા છે. સુરતમાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તેને લઈને ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર તપાસ પણ કરવામાં આવે છે. ત્યારે ઉનાળાની ઋતુમાં દરમિયાન સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા મરી મસાલાનો વેપાર કરનારાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે અને મસાલા, હળદર, ધાણા, જીરું, મરચું સહિતના મસાલાના સેમ્પલો લઈ તપાસ માટે મોકલ્યા છે. આ તમામ મસાલાના સેમ્પલો રિપોર્ટ 14 દિવસ બાદ આવશે અને જો કોઈ સેમ્પલોમાં ભેળસેળ જેવી ધ્યાન આવશે તો તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. આરોગ્ય ડેપ્યુટી કમિશનર હેલ્થ હોસ્પિટલ તથા આરોગ્ય અધિકારીની સૂચના અન્વયે શહેરના તમામ ઝોનમાં જે મરી મસાલાની સિઝન ચાલે છે, તો ત્યાં માંડવાઓમાં મરચું, હળદર વગેરે મસાલાઓ દળીને આપવામાં આવે છે. તો તેવા દરેક જગ્યાઓ પર અમે આજે નમૂના લેવાની કામગીરી હાથ ધરેલ છે અને ત્યાંથી નમૂનાઓ લઈ અમે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલી આપીશું અને તેનો પૃથ્થકરણ અહેવાલ સામાન્ય રીતે 14 દિવસમાં આવતો હોય છે અને તેમાં જો કોઈપણ પ્રકારની ભેળસેળ માલુમ પડશે તો અમે તેઓના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા મરી મસાલાની દુકાનો સાથે રસ કેન્દ્રો પર પણ દરોડા પાડી સેમ્પલો લઈ તપાસ માટે મોકલાયા છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.